નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લામાં ગત રાત્રિએ બાઇક સવાર બે લોકો પાણીના પ્રવાહમાં તણાયા હતા. વડાલીના કુબાધરોલ મોરડ વચ્ચેથી પસાર થતા કોઝવે ઉપર બન્યો હતો બનાવ, જેમાં કોઝવે ઉપરથી પસાર થતા બાઇક સવાર બે લોકો વધુ પાણીના પ્રવાહમાં તણાયા હતા. ત્યારે ગઈકાલે રાત્રે બનાવ બનતા તાત્કાલિક વડાલી ઈડર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ત્યારે બે વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિ સલામત તો અન્ય એક વ્યક્તિની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી હતી અને રેસ્ક્યુ હાથ ધર્યું હતું. જેમાં આજે બપોર બાદ સત્તરથી અઢાર કલાકની ભારે જહેમત બાદ વડાલી, ઈડર અને હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમો સાથે મળી પાણીના પ્રવાહમાંથી લાશને બહાર કાઢી હતી. ઘટના સ્થળે વડાલી મામલતદાર સહિત વહીવટી તંત્ર, વડાલી નગરપાલિકા અને વડાલી પોલીસ સ્થળ પર સતત હાજર રહ્યા હતા. ત્યારે વડાલી પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
એટલે છ કલાકે બનાવ બન્યો તો અમને સાત કલાકે જાણ થઈ કે પોલીસ સ્ટાફ, નગરપાલિકાનો સ્ટાફ તથા અમારો સ્ટાફ સવિરત અહીં સતત અહીં સ્થળ ઉપર છીએ. ઈડરની ફાયર બ્રિગેડ, વડાલીની ફાયર બ્રિગેડ અને હિંમતનગરની ફાયર બ્રિગેડ દ્વારા પ્રયત્નો કરી અને ડેડ બોડી મેળવી અને પીએમ માટે મોકલી આપવામાં આવે છે.
વડાલી મુકામે મોરલ ગામના નજીક આજે વાંઘા જેવું જે પસાર થઈ રહ્યું છે, એમાં પાણીનો પ્રવાહ વધતા રાત્રે સાત વાગ્યાના સુમારે બે વ્યક્તિઓ અહીંથી પસાર થયેલા. એમાંથી એક વ્યક્તિ કંઈક નીકળી ગયેલા એવા સમાચાર હતા અને બીજા વ્યક્તિ પાણીની અંદર ગરકાવ થઈ ગયેલા. આ સ્થાનિક ટીમોને સાત સાત સવા સાત જેવા મેસેજ મળેલા, તો સ્થાનિક ટીમો જેમ કે વડાલી અને ઈડરના ફાયરની ટીમે રાત્રે બહુ શોધખોળ કરી, પણ રાત્રા રાતના અંધારામાં કોઈ સારું એવું રેસ્ક્યુ થઈ ન શકે. એના માટે સવારની ટીમોથી સવારે હિંમતનગર, ઈડર, વડાલી આ ત્રણેય ટીમોનું સંયુક્ત ઓપરેશન અને પંદર જેટલા કર્મચારીઓ આની સાથે રહી અને આ ઓપરેશન પાર પાડેલું છે અને મૃતકની બોડી શોધી અને પરિવાર અને પીએમ અર્થે મોકલી આપેલ છે.